નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના જીરુના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ ચોત્રીસો પચાસથી ચાર હજાર બે રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ પચીસોથી ચાર હજાર પિસ્તાલીસ રૂપિયા, કડી માર્કેટ યાર્ડ ત્રણ હજાર પચીસથી ત્રણ હજાર ચારસો રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ પાંત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, બોટાદ ચોત્રીસો પંચોતેરથી ચાર હજાર નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં પાંત્રીસો પચાસથી પાંચ હજાર પચાસ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ પાંત્રીસોથી ચાર હજાર અઢાર રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ બત્રીસો એકથી ત્રણ હજાર નવસો એકાવન, અમરેલી માર્કેટ યાર્ડ ચોવીસોથી આડત્રીસો રૂપિયા, હળવદ પાંત્રીસોથી એકતાલીસો પંચોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પાટડી માર્કેટ યાર્ડ છત્રીસો સાઠથી ચાર હજાર રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ સાડત્રીસો દસથી એકતાલીસો એકસઠ રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ છત્રીસો પચાસથી ચાર હજાર એંસી રૂપિયા, રાજકોટ સાડત્રીસો પચાસથી એકતાલીસો બાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પોરબંદર તેત્રીસો પચીસથી સાડત્રીસો પચાસ રૂપિયા. મિત્રો, આજના જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો પાંત્રીસોથી લઈને ચાર હજાર રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. અને મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં આજના પાંચ હજાર રૂપિયા ભાવ બોલાવ્યા હતા. તો મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.